ધોરાજીના ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવેલી સરકારી શાળા નંબર 2, તાલુકા શાળા નંબર 2માં વિવિધ કાર્યક્રમો યોજાયા.
આજરોજ ધોરાજી તાલુકા શાળા નંબર 2 ફરેણી રોડ ઉપર અમારી શાળામાં બાળકોનો વિદાય તથા સન્માન સમારંભનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં જેતપુર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક આર એ ડોડિયા સાહેબની અધ્યક્ષતામાં તથા ધોરાજી પોલીસ ઇન્સ્પેક્ટર તથા ધોરાજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પોલીસ ખાતાના અધિકારીઓ સાથે બાળકોને લગભગ 20થી 25 હજાર રૂપિયાના ઇનામો ટ્રોફી રૂપે અને આઠમા ધોરણમાંથી વિદાય લઈ રહેલા દરેક બાળકોને એક એક સ્મૃતિચિહ્ન યાદી રૂપે અહીંથી આપવામાં આવ્યું અને એવી રીતે બાળકોનું સન્માનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આજરોજ ધોરાજી તાલુકા શાળા નંબર 2ના આચાર્ય શ્રી નિલેશભાઈ મકવાણા દ્વારા પોલીસ વિભાગને એક આમંત્રણ મળેલ હતું, જેમાં ધોરણ 8ના બાળકોને વિદાય સમારંભ તેમજ 1થી 7ના જે બાળકો છે, જેમના સારા માર્ક સાથે પાસ થયેલા છે તેમજ શિસ્ત જાળવેલ છે, તેઓ તમામને મોમેન્ટો અર્પણ કરવામાં આવેલ હતા. જે કાર્યક્રમમાં અમને બોલાવી અને એક આ સુંદર કાર્યક્રમનું પોલીસ સમન્વયથી કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલું હતું, જેમાં બાળકો સાથે તેમના ભવિષ્યને લગત વાર્તાલાપ કરી અને તેમને માર્ગદર્શન પોલીસ વિભાગ તરફથી પૂરું પાડવામાં આવેલ હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.